હેલો ફ્રેન્ડ્સ, શું તમે પણ મારી જેમ ચણાની કંઈક અલગ વાનગી બનાવવા માગો છો? તો આજે હું તમારા માટે લઈને આવી છું ચણાના પુડલા અથવા ચણાના ચીલા. તેની માટે જોશે આપણે બે ડુંગળી, ત્રણથી ચાર લીલા મરચાં, આઠથી દસ લસણની કળી, લીમડાના પાંદડા અને થોડાક સૂકા મસાલા જેમ કે શેકેલું જીરું, મીઠું, હિંગ અને મરીના છથી સાત દાણા. હવે આ આખી રાત પલાળેલા ચણાને આપણે ત્રણ ચાર પાણીએથી ધોઈ કાઢશું. તમે જોઈ શકો છો એ પ્રમાણે મેં હાથેથી સારી રીતે તેને ધોઈને વધારાનું પાણી કાઢી નાખ્યું છે. હવે આ ચણાને હું મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લઈશ. તમે જોઈ શકો છો એ પ્રમાણે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લીધું. સાથે સાથે મેં તેમાં દેખાડ્યા પ્રમાણે ડુંગળી, લસણ અને લીલા મરચાં એડ કરી દીધા છે અને સાથે સાથે સૂકા મસાલા જે મેં તમને આગળ બતાવ્યા એ પ્રમાણે મેં એડ કરી નાખ્યા છે. હવે આપણે તેમાં સ્વાદ અને સુગંધ માટે થોડા લીમડાના પાંદડા પણ એડ કરીશું અને આ બધાને સારી રીતે પીસી લેશું. હવે આપણે અંદર પૂરણ એડ કરવાનું છે, જેની માટે આપણને જોશે બસો ગ્રામ જેટલું પનીર, બે ડુંગળી, ચારથી પાંચ લીલા મરચાં, તમે તમારી તીખાશ પ્રમાણે ઓછા વધારા કરી શકો, કેપ્સિકમ અને ટમેટું અને સાથે સાથે થોડા એમાં સૂકા મસાલા. હવે આ સૂકા મસાલામાં મેં તેમાં લીધા છે ગરમ મસાલો, ચાટ મસાલો, મીઠું, સંચર. હવે મેં આ પેસ્ટ જે ચણાનું બનાવતી હતી એમાં અડધા ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ગેસ ઓન કરીને તેની ઉપર નોનસ્ટિક લોઢી એટલે કે ઢોસાની લોઢી મૂકીશું અને તેમાં સરખી રીતે તેલ પાથરી દઈશું અને ઉપર થોડુંક બટર નાખીને એને તૈયાર કરી લેશું. જો ઢોસાની લોઢી ગરમ સરખી રીતે હશે તો જ એમાં પુડલા ઉથલશે એટલે કે ચીલા ઉથલશે. હવે તમે જોઈ શકો છો એ પ્રમાણે મેં તેમાં બેટર પાથરી દીધું છે. હવે આ બેટરને મેં હળવા હાથે એક સરખી રીતે બધી રીતે ફેલાવી દીધું છે. આપણે આ ઢોસાનું પુડલું થોડુંક જાડું જ રાખવાનું છે, જેના લીધે તે સરખી રીતે ઉથલી શકે. હવે મેં તેમાં ઘરની બનાવેલી લસણની ચટણી એડ કરી છે. જો તમારે લસણની ચટણીની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરજો. અને સાથે મેં એમાં થોડો સોસ એડ કરી દીધો છે. હવે પુડલો ઉપરથી સુકાય નહીં એ માટે આપણે તેમાં થોડું બટર એડ કરીશું. તમે જોઈ શકો છો એ પ્રમાણે મેં તેમાં થોડું બટર એડ કરી દીધું છે. હવે આપણે આ બટર, લસણ ચટણી અને સોસને સારી રીતે મિક્સ કરીને ઢોસા ઉપર એટલે કે પુડલા ઉપર સરખી રીતે આપણે ફેલાવી લેશું. તમે જોઈ શકો છો એ પ્રમાણે મેં સરખી રીતે બધી બાજુ ફેલાવી દીધું છે, જેના લીધે આપણને સરસ સ્વાદ આવે આપણા ઢોસામાં. હવે તેમાં મેં આ પૂરણ પણ એડ કર્યું છે. આ પૂરણ મેં મને અધકચરું લાગતું હતું તે માટે થોડું વધારે પીસી દીધું છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે મેં એક સરખી રીતે તેને બધી બાજુ ફેલાવી દીધું છે.
હવે આપણે થોડુંક એને પાકવા દઈશું. ઉપરથી આપણે થોડું બટર એડ કરીશું, જેથી તે પાકતી વખતે સૌ સુકાઈ ના જાય અને તેમાં એક સરસ બટરનો ટેસ્ટ આવે. એના માટે આપણે તેમાં થોડું બટર એડ કરી દીધું છે અને તેને પણ આપણે તાવીથાની મદદથી બધી બાજુ સરખી રીતે ફેલાવી દઈશું. તમે જોઈ શકો છો એ પ્રમાણે. હવે મેં આજુબાજુ કિનારી ઉપર તેલ લગાવી દીધું છે, જેથી આપણો પુડલો અથવા ઢોસો કે ચીલો સરખી રીતે ઉથલી જાય. સાથે સાથે મેં એમાં થોડું ચીઝ પણ એડ કર્યું છે. જો આને એકદમ હેલ્ધી બનાવવી હોય તો તમે ચીઝ સ્કીપ પણ કરી શકો છો, પરંતુ નાના બાળકોને ચીઝ ભાવતું હોય છે એટલા માટે મેં થોડું ચીઝ એડ કર્યું છે. હવે મેં તાવીથાની મદદથી આ પુડલો બધી બાજુથી સારી રીતે ઉખાડી લીધો છે. હવે તમે જોઈ શકો છો એ પ્રમાણે કેટલો સરસ બન્યો છે આપણો ચીલો. હવે આવી રીતે તમે બીજા પણ ઢોસા ઉતારી શકો છો. આ રેસીપીને લઈને તમને જો કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં નીચે પૂછી શકો છો. જય શ્રી કૃષ્ણ.